નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ અઢાર જૂન જે પેપર લેવામાં આવ્યું હતું UGC-NET paper number two ગુજરાતીનું પેપર સોલ્યુશન કરવાના જ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પ્રશ્ન નંબર એકાવનની સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન સી. તો મિત્રો, જે કાલાનુક્રમ છે તો મિત્રો પહેલાં ઓપ્શન એ આવશે, પછી ઓપ્શન બી આવશે, સી, ડી અને ઈ. અને હા મિત્રો, ઘણા એવા પણ પ્રશ્નો છે જે શોધવાના બાકી છે. જે પણ પ્રશ્નો શોધવાના બાકી છે નેક્સ્ટ વિડીયોમાં જે પ્રશ્નો તમને વિડીયો બનાવીને મૂકી દઈશ. તો મિત્રો, પ્રશ્ન નંબર વન, તો મિત્રો જે પ્રશ્ન શોધવાનો નથી આ પ્રશ્ન બાકી રહેશે. તો પ્રશ્ન નંબર બાવન ત્રેપન મિત્રો, પ્રશ્ન નંબર ત્રેપનની સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન શું આવશે? ઓપ્શન બી આવશે, કાલાનુક્રમ ગોઠવો. પ્રશ્ન નંબર ચોપનમાં, પ્રશ્ન નંબર ચોપનનો મિત્રો જે સાચો જવાબ બનશે તે ઓપ્શન એ આવશે. પ્રશ્ન નંબર પંદર, પ્રશ્ન નંબર પંદર મિત્રો શું આવે? પ્રશ્ન પંદર સાચો જવાબ ઓપ્શન ફોર, એટલે બુદ્ધિવર્ધક સભા આવશે, ફાયરબસ ગુજરાતી સભા, ગુજરાતી સાહિત્ય સભા. ત્યારબાદ મિત્રો જે ડી આવશે ગુજરાત સાહિત્ય પરિષદ, લાસ્ટમાં આવશે ગુજરાતી સાહિત્ય અકાદમી. પ્રશ્ન નંબર છપ્પન, તો મિત્રો કાલાનુગ્રહ તો તેનો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર સત્તાવનમાં, પ્રશ્ન નંબર સત્તાવનનો મિત્રો જે સાચો જવાબ આવશે option C, A B C આવશે, એ બી સી. ગુજરાતી સાહિત્યમાં આધુનિકવાદ બરોતો લઘુ સામાયિક મહત્વનું પરિબળ, નિરંજન ભગત આદિની કવિતામાં આધુનિક ઉન્મેષ અને સુરેશ જોશીની સામયિક પ્રવૃત્તિમાં સાહિત્યિક પ્રયોગો. પ્રશ્ન નંબર મિત્રો અઠ્ઠાવન, પ્રશ્ન નંબર અઠ્ઠાવન મિત્રો સાચો જવાબ આવશે ભાવકનિષ્ઠવાદનું શું કહેવાય? તો એ બી ડી ઈ, ખાલી મિત્રો સી ના આવે, તેના સિવાય બધા આવે. પ્રશ્ન નંબર ઓગણસાઠ, પ્રશ્ન નંબર ઓગણસાઠનો મિત્રો સાચો જવાબ આવશે આનંદ શંકર ધ્રુવ એટલે શું? તો પ્રશ્ન નંબર બી આવશે, એ આવશે, સી આવશે, ડી આવશે અને બી આવે. તો મિત્રો આ બી ના આવે અમે આનંદ શંકર ધ્રુવમાં. કવિતા જેના હૃદયમાં ઉત્સાહની સાથે વિવેક બુદ્ધિનું કડક સામાજિક પ્રવૃત્તિ છે આનંદ શંકર ધ્રુવમાં ના આવે. ત્યારબાદ મિત્રો સાહીઠમાં છે, તો પ્રશ્ન નંબર નાઇટ મેં નવલકથામાં કેટલા પાત્રો દુઃખોનું દુઃખોનું સ્વપ્ન વ્યક્ત કર્યું છે? ઓપ્શન શું આવશે મિત્રો? પ્રશ્ન નંબર સાઠ, વન મિનિટ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણસાઠ, પ્રશ્ન નંબર સાઠ, વન સેકન્ડ મિત્રો. પ્રશ્ન નંબર સાઠમાં નીચે મને કયું પાત્ર ગુરુભગની નાયિકાનું કુટુંબ જીવન નથી? તો તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી. પ્રશ્ન નંબર એકસઠ, નાઇટ મેં નવલકથામાં કયું પાત્રનું દુઃખ સ્વપ્ન વ્યક્ત થયું છે? Option C. નિત્ર્યા નિત્ર્યા કવિ નીરની કવિતામાં કાવ્ય સંગ્રહ પ્રયોજન વિધાન કયું છે? તો મિત્રો શું કયું વિધાન આવશે? સંદુલય. નીચેનામાંથી કઈ બાબત નગરોમાં નથી? તો મિત્રો આવશે જબે કરે દુર્ગા. પ્રશ્ન નંબર ચોસઠ, પૂર્વાલાપ કાંતના કાવ્યોમાં કયું કાવ્ય નથી? તો જવાબ આવશે Sharad Poonam. A room of one's ઓવનમાં કઈ રચના પ્રયુક્તિમાં ઉપયોગ કર્યો નથી? પ્રશ્ન પોસઠનો સાચો જવાબ આવશે મિત્રો, આ પણ બાકી છે, આ પણ શોધવાનો છે. જે પણ બાકી રહેશે તે પ્રશ્ન નેક્સ્ટ વીડિયો બનાવીશું, તેના પણ પ્રશ્નનો જવાબ મળી જશે. તો મિત્રો, અમે ચેનલ પર UGC NET UGC NET paper number paper ટુનો સંપૂર્ણ સિલેબસ કવર કરવામાં આવે છે. તો મિત્રો, પ્રશ્ન નંબર સાસઠ, વધારે પડતી ચેતના હોવી એ રોગ છે, તો કે નોટ્સ ફ્રોમ the underground. પ્રશ્ન નંબર સડસઠ, તો પ્રશ્ન નંબર સડસઠનો સાચો જવાબ આવશે મિત્રો, નીચેનામાંની વિશ્વ સાહિત્ય સદા વિચારણા કોણે નથી? રવિન્દ્રનાથ ટાગોરે. તુલનાત્મક સાહિત્યમાં કે નીચેનું કયું પુસ્તક રચ્યું? વસંત બાપટે. ત્યારબાદ સરસ્વતી ચંદ્ર, સરસ્વતી ચંદ્રજી સાચો જવાબ આવશે ઓપ્શન બી, એટલે એબીસી. સંસ્કૃત તિબેટ વિકસિત કથા, પ્રણય વૈફલ્ય કરુણગાન અને આધ્યાત્મિકતાનો સ્ત્રોત. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર સિત્તેર, દ્રૌપદી નવલકથા. તો દ્રૌપદી નવલકથામાં શું છે મિત્રો? શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, એ આવે, બી આવે અને ડી આવશે. પ્રશ્ન નંબર એકોતેર, પાદરની તીરથ. પાદરની તીરથમાં શું સાચો જવાબ આવશે? Option A, A B C અને ઈ. ઓપ્શન એટલે સેવન્ટી ટુ, પ્રશ્ન નંબર બોતેરમાં સાચો જવાબ આવશે. તો મિત્રો, શું આવશે? ઓપ્શન આવશે, શું આવશે? Option B. એટલે મિત્રો, કોયલડીને કાગ ઈ વાન વર્તા નહીં, તો શું આવશે મિત્રો? દુહો, સોરી મિત્રો, સ્ત્રી મતલબ ફાગો આવશે. ત્યારબાદ ખલહલ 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 એ વહાલા વંત, એ ઓપ્શન એ આવશે. ત્યારબાદ મિત્રો, જોઈ શકો છો આમ પ્રશ્ન બોતેર સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર તોતેર, પ્રશ્ન નંબર મિત્રો શું છે? તોતેર જે સાચો જવાબ બનશે તે બનશે મિત્રો, આ પણ પ્રશ્ન મિત્રો શોધવાનો છે. ત્રણ ટોટલ ત્રણ પ્રશ્નો થયા આના સુધી. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, પ્રશ્ન નંબર ચુમ્મોતેર મિત્રો જે સાચો જવાબ આવશે એ પણ મિત્રો શોધવાનો છે મિત્રો. તો તેને આપણને મિત્રો નેક્સ્ટ વિડીયોમાં તમે જાણી લઈશું. ચાર ટોટલ પ્રશ્નો થયા આપણા. પ્રશ્ન નંબર પંચોતેરમાં, પ્રશ્ન પંચોતેર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન, ઓપ્શન શું આવશે મિત્રો? ઓપ્શન એ આવશે. પ્રશ્ન પંચોતેર ઓપ્શન સાચો જવાબ ઓપ્શન એ. પ્રશ્ન નંબર છોતેર, તો મિત્રો શું આવે? પ્રશ્ન નંબર છોતેર જવાબ આવશે ઓપ્શન, ઓપ્શન આવશે સેવન્ટી સિક્સનો જવાબ આવશે ઓપ્શન ડી. તો મિત્રો સત સરવાણી આવશે, શું આવશે મિત્રો? મકરંદ દવે. સંત સાહેબની સરવાણી નાથાલાલ ગોહિલ. સંત સાહિત્ય વિમર્શ બળવંત જાની. સત કેરીવાણી નિરંજન રાજ્યગુરુ. સેવન્ટી સેવન સિત્તેર સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી. તો મિત્રો ખાલી આમાં એક જ પ્રશ્ન શોધવાનો હતો મિત્રો કે તણખો એ ધૂમકેતુ, બી ટુ આવે, બી ટુ મિત્રો, બી ટુ એના સિવાય બીજું છે જ નહીં. બી ટુ આ છે પણ મિત્રો બી બી ટુ આવે એટલે સમજી લેવાનું. તો જોઈ શકો બી ટુ તણખોમાં ડલ છે આમ. ત્યારબાદ પ્રશ્ન નંબર ઇઠોતેર, પ્રશ્ન નંબર ઇઠોતેર સાચો જવાબ આવશે, સેવન્ટી એઇટનો સાચો જવાબ આવશે ઓપ્શન, એટલે મિત્રો શું છે? ગુજરાતી વિવેચનમાં કવિત્વ રીતિ, શબ્દ રીતિ, વાક્ય રીતિની ચર્ચા કોણે કરી છે? જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, રામનારાયણ વિશ્વનાથ પાઠક. નીચેનામાંથી કયું પુસ્તક ચંદ્રકાંત ટોપીવાળું નથી? તો મિત્રો સેવન્ટી નાઇનનો સાચો જવાબ આવશે તે આપશે મિત્રો. આ પણ પ્રશ્ન એ લખશે મિત્રો, આ પણ પ્રશ્ન છે મિત્રો. ટોટલ પાંચ પ્રશ્નો થયા. પ્રશ્ન નંબર એંસી, નર્મદના કાવ્ય વિચારમાં નીચેનામાંથી કયો વિચાર નથી? જવાબ આવશે ઓપ્શન એ. તો મિત્રો જે પણ પ્રશ્નો ભાઈ નેક્સ્ટ વિડીયો તમે જણાવી દઈશું. પ્રશ્ન પાંચ પ્રશ્નો જે બાકી રહે છે. તો પ્રશ્ન નંબર એક્યાસી, ભાષા એટલે સ્વૈચ્છિક રીતે ઉપજાવેલા સંકેતો દ્વારા વિચારો, લાગણીઓ અને એ એક્ષણાઓનું સંક્રમણ કરવાની કેવળ માનવીય અને બિનસાહજિક પદ્ધતિ. આ મિત્રો ભાષા વિજ્ઞાન પ્રશ્ન છે. તો મિત્રો એનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, સેપી. નેવારી કયા કુળની ભાષા છે? તો આર્ય ભાષા કુળ. નીચેનામાંથી કયું ન ને લાગુ પડતું નથી? જવાબ આવશે મૂર્ધન્ય. પ્રશ્ન નંબર ચોરાસી, નીચેનામાંથી કયું પુસ્તક ઉર્મી દેસાઈનું નથી? તો મિત્રો પ્રશ્ન નંબર ચોરાસીનો સાચો જવાબ આવશે એ પણ મિત્રો આ પણ પ્રશ્ન બાકી રહેશે. તો પ્રશ્ન છ થયા ટોટલ બાકી રહેશે તે. પ્રશ્ન નંબર પંચ્યાસી, જૂની ગુજરાતી સાહિત્ય અને સ્વામી સંશોધન પુસ્તક કોનું છે? તો મિત્રો જવાબ આવશે હરિવલ્લભ ભાયાણી, હરિવલ્લભ ભાયાણી. સંશોધન એ અવલોકન કરાયેલી સંશોધન એ અવલોકન મિત્રો આ પણ બાકી રહેશે. પ્રશ્ન સાત ટોટલ સાત થયા આના સુધી. પ્રશ્ન નંબર સત્યાસી, રે ધ્વનિના, તો મિત્રો રે ધ્વનિના વિવિધ ભાષાકુળો, આ પણ મિત્રો બાકી રહેશે. સત્યાસી ટોટલ આઠ પ્રશ્નો થયા મિત્રો. આ પાંચ જે પણ બાકી રહેશે તેનો વિડીયો બનાવવામાં આવશે, ટેન્શન ન લેતા મિત્રો. પ્રશ્ન નંબર અઠ્યાસીમાં આપણે જે પ્રશ્નો ખબર છે હાલ તેનો જ વિડીયો બનાવવામાં આવેલો છે. સંશોધન એટલે, તો જવાબ આવશે ઓપ્શન ફોર, સી ડી નહીં. પ્રશ્ન નંબર નેવ્યાસી, મિત્રો આ પણ બાકી છે. ટોટલ દસ પ્રશ્નો થયા. પ્રશ્ન નંબર નેવું, પ્રશ્ન નંબર નેવું સાચો જવાબ આવશે option C, A B D A. પ્રશ્ન નંબર એકાણું, પ્રશ્ન નંબર એકાણું શું છે મિત્રો? રણયજ્ઞ એટલે શું? તે જવાબ આવશે ઓપ્શન બી, એ આવે એટલે કોને છે મિત્રો? પ્રેમાનંદે, વજીઓ અને પછી ડી મીરા. ઇડિપસ રેક્સ, તો મિત્રો આ પણ નાઇન્ટી ટુ છે. પ્રશ્ન નંબર બાણુંનો મિત્રો જે પણ મિત્રો બાકી રહેશે પ્રશ્ન, ટોટલ અગિયાર થયા. પ્રશ્ન નંબર ત્રાણું, સાહિત્ય અને સિનેમા, તો મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી માટે. નાઇન્ટી ફોર, ચોરાણું, સાહિત્ય અને સમાજશાસ્ત્ર, તો સાહિત્ય સમાજશાસ્ત્ર જવાબ આવશે ઓપ્શન બી, બી અને ડી. પ્રશ્ન નંબર પંચાણું, અક્ષર એટલે, તો મિત્રો આ પણ બાકી રહેશે. ટોટલ બાર તે જેવા પ્રશ્નો થયા છે. તો મિત્રો આ છે તમે જોશો કે જે કાવ્ય છે, કાવ્યમાં જવાબ શોધવાના હતા. પ્રશ્ન નંબર મિત્રો આ પણ જે છે કવિતા અને ઉચ્ચ કવિતા છે એ પણ મિત્રો બાકી રહેશે, એ પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે તમે ચલાવી દઈશું. તો મિત્રો એકસો છ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના પાઠ્ય સંપાદન પદ્ધતિ કઈ નથી? જવાબ આવશે ઓપ્શન બી, સંદોહન પદ્ધતિ. નીચેનામાંથી કયું પુસ્તક ઝવેરચંદ્ર મેઘાણી નથી? તો અન્વેષણ. તો મિત્રો, ગીત લલિત મધુર મુસન લય રચના છતાં અન્ય કાવ્ય સ્વરૂપોની જેમ તેમાં સલિષ્ઠ કલાકૃતિ તરીકે પ્રતીત થવી આવશ્યક છે. આ વિધાન કોનું છે? જવાબ આવશે ભૂરાભાઈ પટેલ. પ્રશ્ન નંબર પ્રશ્ન કયા મિત્રો? એકસો નવ આવશે. વિશ્વમાં શેરી નાટકનો ઉદ્ભવ કઈ સદીમાં થયો? જવાબ આવશે ઈસવીસન અઢારમી સદીમાં. નીચેના આ પ્રશ્ન બાકી રહેશે મિત્રો. તો આજે લોકગીત છે. પ્રશ્ન નંબર એકસો અગિયાર. પ્રશ્ન નંબર મિત્રો એકસો અગિયાર એ પણ બાકી રહેશે. તો પ્રશ્ન નંબર એકસો બાર, મુખ્ય કટિકમમાં માટીના ગાલીનો પ્રસંગ કયા અંકમાં? જવાબ આવશે છઠ્ઠા અંકમાં. શું આવશે મિત્રો? છઠ્ઠા અંકમાં. પ્રશ્ન નંબર એકસો તેર, રામાયણમાં ઉત્તરકાંડમાં નીચેનામાંથી કયો પ્રસંગ વર્ણવાયેલો છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન ફોર, રામ રામરાજ્યનું વર્ણન. તમસનું પાત્ર સૃષ્ટિ કયું પાત્ર નથી? તો મિત્રો, જવાબ આવશે, શું આવશે? શેખ દિલદાર. રાસયુગમાં પ્રકૃતિ નિરૂપણ પુસ્તક કરતા કોણ છે? જવાબ આવશે ધીરુ પરીખ. કાનડે પ્રબંધમાં સેજપાલમાં સેજપાલની પત્નીનું નામ શું હતું? પદ્માદેવી. નીચેનામાંથી કયું નાટ્ય વિવેચક નથી? પ્રશ્ન નંબર એકસો સત્તર. તો મિત્રો, જવાબ આવશે ઉત્પલ ભાયાણી. પ્રશ્ન નંબર એકસો અઢાર, નીચેમાંથી કઈ કબીર પંથનું સંત નથી? નિષ્કુળાનંદ. તો મિત્રો, ગુરુ ગુણવત્તા દલકૃત વાક્ય મેં કાવ્યમ આ વિધાન કોનું છે? જવાબ આવશે દંડી. એરિસ્ટોટલ ટ્રેજડી. તો મિત્રો, એરિસ્ટોટલની ટ્રેજડી છે. પ્રશ્ન નંબર એકસો વીસમાં એરિસ્ટોટલ ટ્રેજડીના વિભાગમાં કયા ઘટકમાં સમાવેશ થતો? સાહચર્ય સિદ્ધાંત. પ્રશ્ન નંબર એકસો એકવીસ. તો પ્રશ્ન નંબર એકસો એકવીસનો મિત્રો જે સાચો જવાબ આવશે કે રસ કાવ્યની અભિવાદી શક્તિઓ માત્ર વ્યંજના જ છે અને ક્યારેક શબ્દ સ્વશબ્દ વાચ્ય બનતો નથી. જવાબ આવશે ભરત. એકસો બાવીસમાં જે સાચો જવાબ આવશે એલન વાલ્ટર. પંડિત યુગશ્રી સિદ્ધાંત સચ્ચા કૃતિ વિવેચન અલગ પડે. જવાબ આવશે આનંદ શંકર ધ્રુવ. પ્રશ્ન નંબર મિત્રો છે એકસો ચોવીસમાં, એકસો ચોવીસ આ જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર એકસો પચીસમાં, પ્રશ્ન નંબર એકસો પચીસ જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ. તો મિત્રો, પ્રશ્ન નંબર એકસો કાલાનુક્રમ ગોઠવવાના છે, એમાં શું આવશે? તો પહેલાં આવશે મિત્રો ઓપ્શન એ આવશે, એટલે પહેલાં ગુજરાતી ભાષા ઇતિહાસ કેટલીક સમસ્યાઓ, બોલી વિજ્ઞાન કેટલાક પ્રશ્નો, ગુજરાતી વાક્ય રચના, ગુજરાતી વાક્યશાસ્ત્ર, બોલી વિજ્ઞાન અને ગુજરાતી બોલીઓ.
એકસો સત્યાવીસમાં મિત્રો, એકસો સત્યાવીસનો મિત્રો એ પણ બાકી રહેશે પ્રશ્ન. એકસો અઠ્યાવીસમાં કાર્યક્રમ ગોઠવવાનો છે, તો એકસો અઠ્યાવીસનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ સાચો જવાબ આવશે ઓપ્શન સી. કાલાનુક્રમ ગોઠવો એમાં એકસો ત્રીસ, પ્રશ્ન નંબર એકસો ત્રીસમાં મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન એ. એટલે મિત્રો લોકનાટ્ય આવશે, આખ્યાન આવશે, ખંડકાવ્ય આવશે, કરુણ પ્રસિદ્ધ આવશે, પછી અસાન દસ આવશે. પ્રશ્ન નંબર એકસો એકત્રીસમાં, પ્રશ્ન નંબર એકસો એકત્રીસનો મિત્રો એ સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન એ, ગોરા આવશે, પછી દ્રૌપદી આવશે, પછી આવશે ડી એટલે કંઠી જોઈશ અને પછી આવશે મોટી. તો પ્રશ્ન નંબર એકસો એકત્રીસનો એ સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર એકસો બત્રીસ, પ્રશ્ન નંબર કાર્યક્રમ પ્રશ્ન સાચો જવાબ આવશે ઓપ્શન બી. એકસો તેત્રીસ, કમઠાણ ચલચિત્ર કોની નવલકથા પર આધારિત છે? તો જવાબ આવશે અશ્વિન ભટ્ટ. આપણી લોક સંસ્કૃતિ, આ મિત્રો મોસ્ટ ટાઈમ પ્રશ્ન હતો, જયમલ્ય પરમાર. લોકપ્રિય સાહિત્ય નીચેનામાંથી કશું લાગુ પડતું નથી? તો મિત્રો આપણે પ્રશ્ન બાકી રહેશે. સાહિત્ય અને વ્યવસાયીકરણ, આ પણ પ્રશ્ન મિત્રો આ બંને પ્રશ્ન બાકી રહેશે. નેક્સ્ટ વિડીયોમાં સો ટકા મિત્રો આન્સર આપીશું, જવાબ આપીશું, વિડીયો બનાવીશું. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસમાં, પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર એકસો અડત્રીસમાં કાળાનુક્રમ ગોઠવવાનું છે મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી. પહેલાં આવશે ક્લાસિકલ પોએટ્સ ઓફ ગુજરાત, પછી આવશે સાટીનું સાહિત્ય દિગ્દર્શન, ગુજરાતી સાહિત્ય વધુ માર્ગ સ્તંભો, જૈન ગુજરાત કવિ ટુ અને ગુજરાત એન્ડ it's literature. પ્રશ્ન નંબર મિત્રો એકસો ઓગણચાલીસ છે. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. શું આવશે? પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ સાચો જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર એકસો ચાલીસમાં કાળાનુક્રમ ગોઠવવાનો છે, તેનો પણ જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર એકસો એકતાલીસમાં, પ્રશ્ન નંબર એકસો એકતાલીસમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી. પહેલાં આવશે મિત્રો આલોચના ઉપાયન ગુજરાતી સાહિત્ય વિવેચન, કથા વિવેચન પ્રતિ અને અવલોકન. પ્રશ્ન નંબર એકસો બેતાલીસમાં, પ્રશ્ન નંબર એકસો બેતાલીસમાં મિત્રો બાકી રહેશે. પ્રશ્ન નંબર એકસો તેતાલીસમાં ઓકે જોડકા જોડવાના હતા, તે સાચો જવાબ આવશે ઓપ્શન ફોર, એટલે ઓપ્શન ડી આવશે. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસમાં, પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસનો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી. એટલે મિત્રો આવશે તમે એના જેવા ક્યારે બન્યા નહીં તેનો મને આનંદ છે, એ આવશે મિત્રો આયો ઓયો મિત્રો. લાઈક એ ડોગ એ આવશે ઓપ્શન ફોર, સી વન આવશે અને આવશે સી થ્રી, ડી થ્રી આવશે. જોડકા જોડવા મિત્રો તમે જોઈ શકશો એકસો પિસ્તાલીસનો સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન સી આવશે મિત્રો. શું આવશે મિત્રો? Option C. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ સાચો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર એકસો છેતાલીસમાં એકસો છેતાલીસ સાચો જવાબ આવશે ઓપ્શન સી. શું આવશે મિત્રો? Option C.
જોઈ શકો છો મિત્રો, પ્રશ્ન નંબર એકસો છેતાલીસ સાચો જવાબ આવશે ઓપ્શન સી. એટલે મિત્રો આદિલ, આદિલ આવશે ઓપ્શન થ્રી. પછી બી વન બેફામ, પ્રભુ તારા બનાવેલા આજે તને બનાવે છે, એ બેફાનું છે મિત્રો. સૈદા નહીતર જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી મરી જ નદીના રેતમાં રમતું મગર, નદીના રેતનું આજે મિત્રો આવશે આવશે ડીમાં, ડીમાં આવશે મિત્રો, ડીમાં ટુ આવશે મિત્રો. એક તો ઓછી મદિરા છે અને ગળતું ગામ છે મિત્રો. પ્રશ્ન નંબર એકસો સુડતાલીસમાં, પ્રશ્ન નંબર એકસો સુડતાલીસનો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન ફોર. શું આવશે મિત્રો? Option four. પ્રશ્ન નંબર એકસો અડતાલીસમાં, એકસો અડતાલીસ મિત્રો સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન સી. તો શું આવશે મિત્રો? પ્રશ્ન જોઈ શકો છો શું આવશે મિત્રો? હજી તમે કહ્યું તો પહેલાં, હા મિત્રો, એકસો અડતાલીસમાં, એકસો અડતાલીસ બાકી છે મિત્રો, એકસો અડતાલીસમાં આવશે ઓપ્શન બી. એકસો ઓગણપચાસમાં, તો એકસો ઓગણપચાસ સાચો જવાબ આવશે ઓપ્શન સી. ગૃહભંગ એ આવશે રાજેન્દ્ર નાણાવટી. તમસ આવશે તે આવશે મિત્રો નારાયણ દેસાઈ. ચમીન, ચમીન આવશે કમલ જસાપુરા અને છ વીઘા જમીન મીરા ભટ્ટ. પ્રશ્ન નંબર એકસો પચાસ સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન એ. તો મિત્રો જે પણ પ્રશ્નો બાકી રહી ગયા છે તેના પ્રશ્નો મિત્રો એ નેક્સ્ટ વિડીયો આપણે બનાવવામાં આવશે, તેના સો ટકા મિત્રો તેનામાં વિડીયો પંદર હજાર પ્રશ્નો બાકી છે તેના વિડીયો બનાવી આ તમે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.